નાગબાઈમાં મેર કરો. વાવ, એ મેરા મંદિર. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાય કેમ છો? મજામાં? અમે પણ મજામાં છે. સરસ સુવિચાર છે કે જો અપને મન કો વશ કરતા હે ને वो ही સચ્ચા વિજેતા હોતા હે. સરસનો હિન્દીનો સુવિચાર છે અને સરસ દિવસની સરસ શરૂઆત કરી માતાજી નાગબાઈ માના ચરણોમાં વંદન કરી અને મારા માતાજીમાં જો કેવા સરસના બેઠા છે. અને આજે સરસના બાનું કીર્તન મૂકશી સરસનું એક, એ જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પડે. જય માતાજી. કેવા ડાયર આશીર્વાદ અત્યારે. હાલો તો દવા છાંટી એવું કે બધા જીવડા છે. આમ જો પરસે ઓરી ગયા જો કેવા કામના છે બહુ. હાલો આંગણવાડી ગ્રુપમાં શું કેહો તમે? આ જીયાન છે હું દીદી હે પતિ પતિ હું આવે, પતિ હું આવે તમે તું રે હે ઓય તું તો દેખાય તારું મોઢું. રાજવીર જો હે આમ જો એક અલે એક બોલો બગલે બે પાછળ ચોપડો ક્યાં ગયો? તો ગળે ત્રણ, ચોગડે ચાર, પાંચ અડે છગડે સાત અડે આઠ અડે આઠ, એવું નવ એકડે મીંડે ઘમ.
આ મારા બાનો રૂમ છે. આ એનો જૂનો ફોટો બાનો દાદાનો.
ફોન કરો કોને? રામદેવને.
રામદેવભાઈ બટા હાલો હાલો યાર બપોરા.
અહીંયા બા જો આંબરા કાઢે છે. બા શું કરો છો?
આમરા ફોલું છું,
ઓહો, એવું છે.
આંબરા ફોલો. હા જો
ઠળિયા કાઢું છું.
તો ઘડી તો
હા,
આટલા બધા
જાય.
આનો મુખવાસે થાય ને આનો હલવો
આંબરા લેવા. શું થાય? મુખવાસ થાય, આનો મુરબો થાય, મગજને હારા.
મુરબો થાય.
તો પણ મગજ નો હારા હોય તો મગજને કેમ હારા બા? હે
મગજને જરાક કરાય ઢીલો.
હવે મારે ઉતાર ને તારે ઉતારવું.
હે ઈ કે મગજને હારા આમરા.
હા,
મેં તો મગજ નો હારો હોય તો આમરા શું હારા બા? જરીક કાળો હે જો.
આમળાથી મગજ સારો,
હે હે જો અમારા બાને આમરાને મુખવાસ ભાવે અને આને અમારે બનાવવો છે મુરબ્બો.
મગજ સારો થાય.
આમ જો આમરાના આવા બેહી જાય કાળા કાળા, નહીં બા? આપણી વાડીએ છે પણ એ કેવી છે? આંબરી આંબરી હે.
અમે તમારે દરેલી ખાંડ નાખીને પછી આમ છાપામાંથી આમ સેવ કરતા.
હે, તમે એવું કરતા?
તમે શું કરો?
અમે એવું ન કરીએ, અમે કંઈક જુદું જ કરીએ બા. તમે શું કહેવા માગો?
કાંઈ નહીં, જો વાડીએથી આવ્યા છે અને થોડુંક દરવાજો કલર કરવો હતો, એટલે કલર કામ બધું હાલે છે.
હા હા, હમ,
અને આપણા કુટુંબમાં પ્રસંગ છે અને આ બધું હોય તો સરસ લાગે.
હા, હે, હા
સૌને એમ થાય કે ના, કે કુટુંબમાં પ્રસંગમાં આવી રીતના કલર કામ થોડા ઘણા કરી તો સારું લાગે.
હા, સારું લાગે ને. એ કોઈ કલર ના જ હોય, કાંઈ ના જ હોય.
બધું જોવે,
તમારા આમ અંતરના આમ ઓલું જો ભાવ જોવે.
ભાવ જો.
ભલે ભાવ જોવે. હું તમને બીજી તમને સવાલનો જવાબ આપું તો બહુ મજાની વાત કરી.
હમ.
હા,
અત્યારે આપણા સમાજમાં એવું થઈ ગયું છે કે જે વ્યક્તિ દીકરી દે ને એ રસ્તો હોત જોવે છે કે મારે દીકરી જ્યાં દેવી છે ને એનો માર્ગ કેવો છે, એનો સરપંચ કેવો છે, અને એ વ્યક્તિ કેવું કામ કરે છે, અને એના ગામમાં કેવી હલાહલી છે, એના ગામમાં કેવું ખોટાપણ છે, જોવે
હે, હા, હમ, હા હા, એવું ના જોવે. દીકરી તો હવે
એના અને એના
બધું જોઈએ. ના
બધી દેવ દીકરાની.
હહરા કેવા છે, મીઠા
હા,
હા, બાકી તમે કહો કે ફલાણું
હહરા કેવા.
અત્યારે એને દીકરાની હક પણ ગોતવા જાય ને એટલે જે દીકરાને હક પણમાં જોવે છે કે એના પપ્પા કોણ છે, એના મમ્મી કોણ.
દીકરો એ કે એ એમ કે
પ્રવચન દેવા બે ગયા તેમાં બોલો.
દીકરાનો જોવા જાય ને તો પણ સામેવાળા હગા દીકરી પક્ષના એમ કહે કે શું કરે છે દીકરો, શું કરે છે ફલાણો દીકરો, શું કરે છે.
હા, દીકરો એ તો પૂછે જ ને, દીકરી દેવી હોય આખી જિંદગી કાઢવી હોય.
હા, એ કે વ્યસનમાં કાંઈ? તો કે ના, વ્યસનમાં કાંઈ નથી. બીજું કાંઈ નથી ને?
હા, સરસ મારે કલર કામ થાય છે દરવાજાને, સરસનો
તો કે બીજું લઈ લે દાદા. એ હા, તારો નવરાત છે,
કલર થાય દરવાજામાં.
બનાવ્યું કાંઈ ના.
અહીંયા ગાડી તોડ કે પડી છે રામ પ્યારી રામદેવની.
હા,
આજે મારા મહાદેવ કંઈક આવા દેખાય જો, લીલા લેર કરે, ઠંડી ઠંડી ફૂલ છે અને ઠંડો ઠંડો પવન છે. અને બા તો આમ કે જે ઓ બા સીજ જઈ રહી ઓય, હું આંબરાના બી દેવા જઈ વાવવા હાટું. અને અહીંયા અમારી નિશાળ ખુલી છે અને જે મસ્ત મસ્તનું વાતાવરણ ને મહાદેવના આપણે દરરોજ દર્શન કરી છીએ. અમારા રામદેવભાઈ અને ઋત્વિકભાઈ બે મેગી બનાવે.
તું આઈ લઈ લે. ઋતિકભાઈ ની ખાલી રામદેવભાઈ.
હા, ખાલી રામદેવભાઈ બાપા, તમારું નામ ઊંચું છે, અમારું નામ નીચું છે.
હા, રામ રામ.
જો તો દાંત દેખાડે. મેગી બને છે, અહીં અમારે કેન્ડી બનાવી.
કેન્ડી
હા, કેન્ડી.
જોઈ લે.
પાણી ડાલો, ઓર પાણી ડાલો. આમ જે લાખો આમ બધું ભરી મૂક્યું. મારા હાથ તો છે આંબરા વાળા થઈ ગયા. એ ગુડ્ડા, એ ગુડ્ડા, એ ગુડ્ડા,
ગુડો હવે મોટો ગુડો.
ગુડ્ડો જ છે મારે, ગુડ્ડો ગુંડો નથી હો.
ગુડો હે.
હું કે હો તું એલા હવે ચા ને રામદેવા
ગુંડો. યાર હાવ મારું પાડી દે.
મારાય નહીં હવે હાવ.
મકર સંક્રાંતિ.
મસ્ત મસ્ત મેગી બનાવે છે રામદેવભાઈ, ખાલી ઓર્ગેનિક મેગી. મેગી ઓર્ગેનિક કોઈ કોઈ દી નહીં, અંદર હેલ્ધી મેગી બનાવી, અંદર તેલ બેલ કાંઈ નહીં. આજે હું ને બા બે ગયા ને લગ્ન ગાડાની સિઝન ચાલુ થાય છે, એટલે હું ને બા એક ઝીંડુડી ગઈ છે. આમથી લગ્ન પછી ઝીંડુડી લેવાની જ હોય, પણ ઝીંડુડી ગાય નહીં, ઝીંડુડી. હાલો બા ઝીંડુડી ઉપાડી.
પ્રથમ ચીંડોળી મારે
રે ઓરડીએ સવરાજ, બીજી ઝીંડુડી મારે ઓસરીએ સવરાજ, ત્રીજી ઝીંડુડી મારે આંગણીએ સવરાજ, ચોથી ઝીંડુડી મારે રે શણગાર.
ત્રીજી માંડવ કોણ
આવે
ઓરડીએ
અંજવાસ, કોણ આવે રે મારા ઘર ભૈરા થાય, કોણ આવે સજુરે શણગાર, કોણ આવે રે કરું મારા દિલડાની વાત, કોણ આવે ફરોકે તોરણ, કોણ આવે રે શેરીઓ ધમ ધમેરાજ,
કુંવર
આવે
ઓરડી
અંજવાસ, વવારું આવે રે ઘર ભર્યા થાય, સાઈબાઈ આવે સજુરે શણગાર, વીરા રે આવે રે કરું મારા દિલડાની વાત, મય આવે ફરોકે તોરણ, દીકરીઓ આવે રે શેરીઓ ધમા ધમેરાજ, દીકરીઓ આવે રે શેરીઓ ધમા ધમેરાજ.
મારા
સરસનું પેલાનું ઝીંડુડીનું ગીત છે અને જો કેવું લાગ્યું એ અમને કહેજો. મારે બાકી કોઈ સાંભળશે ભલે સાંભળે નહીં.